અખિલ ભારતીય પંચાયત પરિષદ સરપંચ સંગઠન ગુજરાત રાજ્ય દ્વારા પોરબંદર જિલ્લા પ્રભારી તરીકે બખરલા ગામના યુવા સરપંચની નિમણૂક કરવામાં આવી છે. આ યુવાન અનેક સંસ્થાઓ સાથે જોડાઈ પ્રશંસનીય કામગીરી કરી રહ્યા છે. બખરલા ગામના યુવા સરપંચ અરશીભાઈ ખૂટીની નિમણૂક જિલ્લા પ્રભારી તરીકે થઈ છે ત્યારે ગ્રામજનોએ અભિનંદન પાઠવ્યા હતા. આ સંગઠન ગ્રામ પંચાયતોના પ્રશ્ને સતત લડત આપી રહ્યું છે. અરશીભાઈની જિલ્લા પ્રભારી સૌરાષ્ટ્ર ઝોનના કારોબારી સભ્ય તરીકે નિમણૂક થઈ છે. અરશીભાઈ મહેર સુપ્રીમ કાઉન્સિલના ઉપપ્રમુખ છે, મહેર શક્તિ સેનાના કારોબારી સભ્ય છે, બખરલા હાઈસ્કૂલના ટ્રસ્ટી અને પોરબંદર એપીએમસીના ડાયરેક્ટર છે. તેમજ વારે તહેવારે ગ્રામ્ય પંથકના લોકો માટે ખૂબ સારી ઉજવણી પણ કરે છે.
જય માતાજી. અખિલ ભારતીય સરપંચ પરિષદ દ્વારા સૌરાષ્ટ્ર ઝોનના કારોબારી સભ્ય તેમજ પોરબંદર જિલ્લાના પ્રભારી તરીકે મારી નિમણૂક કરવામાં આવેલી છે. તે બદલ અખિલ ભારતીય સરપંચ પરિષદના રાષ્ટ્રીય મહામંત્રી એવા મુકેશભાઈ સખિયા, ગુજરાતના પ્રભારી એવા મહેશદાન ગઢવી તેમજ ગુજરાતના અધ્યક્ષ એવા જુવાન શ્રી ડોડિયાનો હું આ તકે ખૂબ ખૂબ આભાર માનું છું. તેમજ અમને આ જવાબદારી આપવા આપેલ છે ત્યારે અમે આ જવાબદારી પૂર્ણ નિષ્ઠાથી કોઈ પણ જાતના વાદ અને વિવાદ વગર, પક્ષપાત વગર નિભાવશું તેની હું ખાતરી આપું છું. આવનારા સમયની અંદર સમગ્ર જિલ્લાની ટીમ બનાવવાની છે, જેના ભાગરૂપે પોરબંદર જિલ્લા સરપંચ પરિષદના પ્રમુખ તરીકે નટવરનગરના સરપંચ મોરબી કાળુભાઈ હર્ષિભાઈ ગોઢાણીયાનું નામ જાહેર કરવામાં આવેલું છે. તેમજ આવનારા સમયની અંદર ઉપપ્રમુખ, મહામંત્રી અને સમગ્ર ટીમ બનાવવામાં આવશે અને બધા સાથે મળીને પોરબંદર જિલ્લાના વિકાસના જે કાર્ય હોય, લોકહિતના જે કાર્ય હોય, એમાં સરપંચોને પડતી જે મુશ્કેલીઓ હશે તેનું સુખદ નિરાકરણ લઈ આવવા માટે સતત ને સતત અમે બધા સાથે મળીને કામ કરશું તેની પણ હું ખાતરી આપું છું. ફરીથી આ સંગઠનના માધ્યમથી અમને સારા કર્મ અને કાર્ય કરવાનો મોકો આપ્યો છે તે બદલ અખિલ ભારતીય પરિષદના રાષ્ટ્રીય પ્રમુખ, મહામંત્રી, ઉપપ્રમુખશ્રીઓ તેમજ ગુજરાતના પ્રમુખ, મહામંત્રી અને પ્રભારી તેમજ ઉપપ્રમુખશ્રીનો હું હૃદયથી ખૂબ ખૂબ આભાર માનું છું.
આ તકે પૂર્વ કેબિનેટ મંત્રી બાબુભાઈ બોખીરિયા તેમજ સમગ્ર ભાજપ પક્ષે પણ અરશીભાઈ ખૂટીને અભિનંદન પાઠવ્યા હતા. ધીરુભાઈ નિમાવત, Gujarat News, BAGVADAR.